Bharuch લોકસભા બેઠક પર 17.23 લાખ મતદારો સહિત 12 ઉમેદવારો પોતાના મત અધિકારનો ઉપયોગ કરશે, જ્યારે Bharuch લોકસભા બેઠકના ભાજપ પાર્ટીના ઉમેદવાર મનસુખ વસાવા પોતાને વોટ નહીં આપી શકે. ચૈતર વસાવા સવારે 7:30 કલાકે તેમના મત અધિકારનો ઉપયોગ દેડિયાપાડાના બોગજ ગામે કરશે.
Bharuch લોકસભા બેઠક ઉપર આવતીકાલે મંગળવારે 13 જેટલા ઉમેદવારોનું ભાવિ ઈવીએમનું બટન દબાવીને 17,23,000 જેટલા મતદારો નક્કી કરશે. જોકે આ લોકસભા બેઠક ઉપર મનસુખભાઈ પોતાને મત આપી શકશે નહીં. Bharuch લોકસભા બેઠક ઉપર મંગળવારે સવારે 7 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી લોકસભાના 13 જેટલા ઉમેદવારોનું ભાવિ ઈવીએમનું બટન દબાવીને નક્કી કરાશે. Bharuch જિલ્લા લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 7 વિધાનસભામાં Bharuch, જંબુસર, વાગરા, ઝઘડિયા, Ankleshwar, કરજણ અને ડેડિયાપાડા વિધાનસભા બેઠક ઉપર 17,23,000 કરતા વધુ મતદાતાઓ મતદાન કરશે. જ્યારે Bharuch લોકસભા બેઠક ઉપર આ વખતે ત્રિપાંખીયો જંગ થવા જઈ રહ્યો છે, જેમાં પણ ભાજપ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર વચ્ચે સીધો જંગ જોવાઈ રહ્યો છે, જ્યારે ભારત આદિવાસી પાર્ટી પણ ચૂંટણી જંગમાં છે. જ્યારે Bharuch લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર એવા મનસુખભાઈ વસાવા પોતાને જ મત આપી શકશે નહીં. તેઓ નાંદોદ તાલુકાના રાજપીપળા શહેરની એમઆર હાઈસ્કૂલમાં છોટાઉદેપુર બેઠકના ઉમેદવારને મત આપશે. જ્યારે ઇન્ડિયા ગઠબંધનના આપ પાર્ટીના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડા તાલુકાના બોગજ ગામની પ્રાથમિક શાળામાં મતદાન કરશે. જ્યારે ભારત આદિવાસી પાર્ટીના દિલીપભાઈ વસાવા ઝઘડિયા તાલુકાના ધારોલી ગામની પ્રાથમિક શાળામાં મતદાન કરશે.